પુસ્તક shree krushna jeevanleela ભાગ 1. લેખક - પન્નાલાલ પટેલ. પ્રકરણ 32. માખણચોર-ચિત્તચોર. 5 વર્ષના થતા થતામાં તો કાને ગોકુળમાંના નેસવાસીઓમાં એક પ્રકારનો તરખાટ મચાવી ચૂક્યો. આજે કોઈના વાછરું છોડી છાને છાને ધવરાવી દે તો કાલે વળી સુના ઘરમાં પેસી પોતાના બાળ મિત્રો સાથે મહી માખણની ઉચાણી કરે. કાનની તરકીબ અને બળદેવનું બળ ગમે તેવું કમાડે ખોલી નાખે. માખણ કદાચ શિકામાં મૂકેલું હોય તો કાન પોતે રુષ્ટપુષ્ટ બળદેવના ખભા ઉપર ચડી જતો. વાસણમાંથી માખણ કાઢી બાળ મિત્રોને વહેંચી દેતો. એક તો છોકરા અને ચોરી કરવા બેઠેલા, ખાય થોડું અને બગાડે ઘણું. એકવાર ઉપનંદ દાદાના ઘરમાં પેઠેલા 5-7 બાળકોની એ આખી એ ટોળી દાદાની પુત્રવધુના હાથમાં સપડાઈ ગઈ. એનું નામ લક્ષ્મી હતું. લક્ષ્મીને ખબર પડી ગઈ કે કાન બળદેવ છોકરાઓની ટોળી લઈને ઘરમાં પેસી ગયા છે. લક્ષ્મીએ હળવેક રહીને કમાડ ઉઘાડ્યું. જુએ તો શીકા ઉપર મૂકેલું માખણથી ભરેલું વાસણ ખાલી હોય તેમ અડધું વાંકું નીચે પડ્યું છે. આસપાસમાં માખણ વેરાયેલું છે અને કાન બળદેવની સાથે બીજા ચારેય છોકરાઓ નાસવાનો માર્ગ શોધી રહ્યા છે. લક્ષ્મીએ અંદર પેસી બારણું બરાબરનું વાસી દીધું. ખેટીએથી દોરડું લેતા કહેવા લાગી,
આજે હાથમાં આવ્યા છો, યાદ રાખજો, આજે તો હું દોરડે બાંધી એક એકને અધ્ધર આ શીકાની જેમ લટકાવી દઈશ.
કાન તથા બળદેવ સિવાય બાકીના એ ચારેય છોકરા રડતા રડતા કાન બળદેવની પાછળ ભરાવા લાગ્યા. એ લોકોને સાંત્વના આપતા કાને કહ્યું,
ગભરાવ નહીં અલ્યા, લક્ષ્મી તો આપણને અમસ્તા ડરાવે છે.
કાન વૃદ્ધ સ્ત્રીઓ સિવાયની નેસની બધી જ સ્ત્રીઓને જે રીતે યશોદા બોલાવતી એ જ રીતે બોલાવતો. બળદેવ પણ કાનનું અનુસરણ કરતો હતો. તો બળદેવ મુઠ્ઠીઓ ભીડતો લક્ષ્મીને આહવાન આપવા લાગ્યો.
આવ તો ખરી, અમે જ તને બાંધી દઈશું. આ આવી, તને તો હું પહેલો જ બાંધીશ.
લક્ષ્મીએ દોરડાને છેડે ગાંઠ વાળવા માંડી. કાન તો એના તાનમાં જ હતો. રાચતા રાચતા કહેવા લાગ્યો,
હા હા, મને ખબર પડી ગઈ છે. અમસ્તી અમસ્તી તું અમને ડરાવે છે. તારા ગાલ તો હાસ્યથી જ ભરેલા છે. <laughs>
કાનની આ મીઠી મીઠી વાણી સાંભળી લક્ષ્મીએ પોતાનું મોં વધારે તંગ કર્યું. કાનની અવગણના કરતા કહેવા લાગી,
આ ગોખસ, તું જ આ બધાના મૂળમાં છે, પણ યાદ રાખ, તને તો હું છેક પેલા ધોરીની મોભે જ લટકાઈશ.
પણ હું લટકતો રહીશ તો ને?
નહીં કેમ લટકે? એળે નહીં તો બેળે, પણ હું તો તને લટકાવીશ જ.
હું લટકીશ તો તું પણ લટકીશ.
અલ્યા, હું કેવી રીતે લટકીશ?
હસવું દાબી લક્ષ્મી કાન તરફ તાકી રહી. કાન તો ઉલટાનો ખીલીએ જતો હતો. કહેવા લાગ્યો,
જોજે ને એ તો તું.
લે તો દેખાડ મને, તને જ હું પેલો બાંધું છું.
નીચે નમી લક્ષ્મી કાનનો હાથ પકડવા ગઈ ત્યાં તો કાન વાંદરીના બચ્ચા પેટે લક્ષ્મીના ગળે ચીટકી પડ્યો. કહેવા લાગ્યો,
<laughs> બાંધ લે, બાંધ હવે.
હાસ્યને લીધે બળદેવની મુઠ્ઠીઓ છૂટી ગઈ તો પેલા ચાર છોકરાઓ પણ ટુસકા ભરવા ભૂલીને તાળીઓ પાડતા હસવા લાગ્યા. લક્ષ્મી સુદ્ધા પ્રેમની મૂર્તિ બની ગઈ અને કાનના મોં ઉપર ચુમ્યો કરતી ઊભી થઈ. હૈયે ભીડતી કહેવા લાગી,
ઓ તો કાનુડા, તને તો હું શું કરું? તાજ તો એવી ચડે છે, પણ છે પણ કેવું કામણગારો તું.
અને વળી પાછી એ કાનના ગાલે ચુંબન ઉપર ચુંબન ચોડવા લાગી. હેઠે ઉતારતા કહ્યું,
પણ આજે તો હું તને છોડવાની જ નથી.
લક્ષ્મીએ કાનને એક હાથે પકડી રાખ્યો. કમાડ વાસતા કહેતી હતી,
એક તો ચોરી અને ઉપરથી પાછી શિરચોરી. અમને બધાને જૂઠા પાડવા અને યશોદામાં આગળ ખોટું ખોટું રડીને ત્રાગા કરવા. પણ આજે તો આ ચોરને હું યશોદામાં આગળ લઈ જઈને જ છોડીશ.
નંદના ઘર તરફ જતા જતા ઊભી ફળીએ મોટે મોટેથી કહેવા લાગી,
એ જુઓ, કોઈને ચોર જોવો હોય તો આ ઘરમાંથી ખાતર પાડતો પકડાયો છે.
કાનને પણ ધમકી આપતા કહેતી હતી,
દર વખતે તું યશોદામાં આગળ અમને સૌને જૂઠા પાડે છે, પણ આજે હવે તું શું કહીશ? યશોદામાં આજે તારી વલે કરે એ જોયા કરજે.
લક્ષ્મીએ કોઈ મહાન ચોર પકડ્યો હોય તેમ નેસના બીજા છોકરાઓ તથા ગોપીઓ પણ લક્ષ્મીની પાછળ પાછળ જવા લાગ્યા. એકબીજા આગળ આનંદ ઠાલવતા કહેતા હતા,
કંસરાયને જ સોંપી દો આ માખણ ચોરને. ચોરંડાના ઘરે આટ આટલા મહી માખણ થાય છે તો એ ચોરીને ખાધા વગર એની ભૂખ નથી ભાંગતી. ઠીક, આજે તો લક્ષ્મી ભાભીએ સપડાવ્યો છે બરાબરનો.
રાધા પણ આવી લાગી. લક્ષ્મીને કહેવા લાગી,
લક્ષ્મી ભાભી, હવે તો આ કાનને મારી આગળ એ જૂઠું બોલે છે. ઠીક તમે પકડી પાડ્યો, લાવો હું એને દોરી લઉં.
લક્ષ્મીએ રાધા સામે પલકારો મારતા એ વ્યંગમાં કહ્યું,
અમને દોરતા આવડે છે હા બેન.
12-13ની ઉંમરે પહોંચેલી રાધા લક્ષ્મીની ઈર્ષા ન સમજે એમ ઓછું હતું. એણે પણ સામેથી એવો જ જવાબ આપ્યો,
ભલે ને દોરી લો, તમારી પાસેથી છૂટશે પછી તો મારી પાસે જ આવવાનું છે ને.
અને ઉપડી ગઈ દોડતી ઉછળતી નંદબાવાના ઘર તરફ. મોટે મોટેથી બોલતી પણ હતી,
મહાતસ્કર પકડાયો, માખણ ચોરને પકડી લીધો.
આનંદથી ઉપરાતું એ આખું ટોળું યશોદા આગળ આવી ઊભું. લક્ષ્મીએ ફરિયાદ કરતા કહ્યું,
લો યશોદામાં, આ તમારો લાલ આજે બરાબરનો સપડાઈ ગયો છે.
કાન તરફ જોઈને બોલી,
અત્યાર સુધી તો અમને બધાને જ જૂઠા પાડતો હતો, પણ આજે તો હવે કબૂલીશ ને?
નિર્દોષ સરખી સુરતે કાન વચ્ચે બોલી ઉઠ્યો,
ના માતાજી, અમે માખણ ખાધું જ નથી.
લક્ષ્મી તો ખરેખર હેપતાઈ ગઈ. ગંભીર એવી મુખમુદ્રા સાથે કાન સામે નજર માંડીને કહ્યું,
અલ્યા કાન, નરા તાર જૂઠું. હું તમને ખાલી કરેલી જીતાવણી આગળથી પકડી લાવી છું તોય જૂઠું.
એની કોણ ના પાડે છે?
તો પછી?
લક્ષ્મી કાન તરફ તાકી રહી. લક્ષ્મી સામે જોવાને બદલે કાન યશોદાજીને કહેવા લાગ્યો,
માતાજી, અમે તો લક્ષ્મીના ઘરમાં ગમ્મત કરવા બેઠા હતા.
લક્ષ્મી સાથે સૌ કોઈ હસી પડ્યા. લક્ષ્મીએ જ સવાલ કર્યો,
ગમ્મત?
યશોદાએ ધમકી ભરી સુરત સાથે સવાલ કર્યો,
કેવી ગમ્મત? ક્યાં જોઈ મને?
અમને એમ કે લક્ષ્મી ઘર ઉગાડતાની સાથે જ અમને ચોર ગણીને બી જશે.
કાનની વાત સાંભળી વળી પાછા સૌ કોઈ હસી પડ્યા. રાધાએ તો કહ્યું પણ ખરું,
આ મોટા ધનુષધારીઓ અને ઢાલ તલવાર સજેલા ખરા ને, તે પાછા લક્ષ્મી ભાભી ડરી જશે. હા હા.
કાને કરડી નજરે રાધા સામે જોઈને કહ્યું, ઉમેર્યું,
બળભાઈ તો લક્ષ્મીને બાંધી જ દેવાનો હતો, જો હું વચ્ચે ન પડ્યો હોત તો.
યશોદાએ દુઃખ સાથે કહ્યું,
દીકરા કાન, તું હવે છાનો રહીશ? તું જાણે છે કે તું ઘણો હોશિયાર છું, પણ ઉલટાનો તું વધારે મૂર્ખ બનતો જાય છે.
લક્ષ્મીએ વળી કાન સામે નજર માંડીને સવાલ કર્યો,
અને પેલું માખણનું વાસણ એ તો મેં શીખેથી ઉચાર્યું હશે નહીં?
કાને તંગ થઈને બાજુમાં ઉભેલા બળદેવ તરફ જોતા કહ્યું,
આ રહ્યો બળભાઈ, આપણે કઈ ખાધું છે માખણ?
હા ભાઈ હા, માખણનું ભરેલું વાસણ તમે છએ નહીં બિલાડાએ ખાલી ખમ કર્યું હશે.
બીજા તરફ જોઈને લક્ષ્મી દુઃખ મનાવા લાગી.
આપણે જાણતા હતા કે કાનો જેવો રૂપાળો છે એવો જ ડાયો નીવડશે, પણ કેટલું બધું નરાતાર જૂઠું બોલી રહ્યો છે.
એકાએક એને ખીજ ચડી. કાનનું બાવડું ઝાલી કહ્યું,
હેડ હેડ, તને દેખાડું. ઘી મટી ગયું કે ઘીનું ઠામ તો નથી જતું રહ્યું ને? ખાલી ખમ વાસણની સાથે ઘરમાં આમ તેમ વેરાયેલું માખણ પણ પડ્યું હશે. ચાલ દેખાડું.
સૌ કોઈને હતું કે કાન હવે આગાપાછી કરશે, પણ કાન તો શાહનો પણ શાહ હોય એ રીતે છાતી કાઢીને કહેવા લાગ્યો,
હા હા હેડો, અમે તો શીકુય નથી જોયું અને વાસણને નથી અડ્યા.
પીઠ પણ ફેરવી. યશોદાએ કાનને પકડી લીધો, કહ્યું,
રેવા દે હવે શા થયા વગર.
રાધા બોલી ઉઠી,
હા હા માતાજી, કાનો તો બિચારો સાચું કહે છે. વાસણને નથી અડ્યો, એ તો માત્ર માખણને જ અડ્યો હતો. કેમ કાન, ખરું ને?
આ વખતે પણ એ આખું એ ટોળું ખડખડ કરતું હસી પડ્યું. કાને રાધા તરફ વળી એક કરડી નજર નાખી. યશોદાને કહેવા લાગ્યો,
માતાજી, મેં માખણ ખાધું જ નથી, કહો તો મારું મોં દેખાડું.
એક તરફ પેલા બધા હસવા લાગ્યા તો બીજી તરફ ભય પામતી યશોદા બોલી પડી,
ના ભાઈ ના, મારે તારું મોં નથી જોવું. બીજી વાર મારી સામે મોં ના ફાડતો.
ટોળું એકમેકને કહેવા લાગ્યું,
આવડો છે પણ કેટલો બધો લુચ્ચો છે.
રાધાએ કાનનું બાવડું ઝાલીને સવાલ કર્યો,
અલ્યા કાન, મોંમાં માખણ તે કઈ બેસી રહેતું હશે?
બેસી ન રહે પણ ચીકતું તો હોય કે નહીં?
હસી હસીને પેટ દુખવા આવ્યું હોય એમ કેટલાક લોકો કાનને કહેવા લાગ્યા કે હવે તું બોલવાનું બંધ કર અને આટલો ગુનો કબૂલી લે. પણ કાન તો એક વાત પકડી રહ્યો કે માખણ ખાધું હોય તો કબૂલે ને. રાધાને વળી રીસ ચડી.
ઊભો રે, હેડ, અમે બે જણ નજરે જોઈ આવીએ, પછી તો તું માનીશ ને. હેડ સુરભી, લક્ષ્મી ભાભીને ઘેર જઈને જોઈ આવીએ.
બેઉ જણ ઉપડી ગયા. સૌ કોઈ ઉડી રહેલી ઓઢણીઓના સડ તરફ જોઈ રહ્યા. યશોદા દુખી સુરે કાનને શિખામણ આપવા માંડી,
બેટા, આમ જુઓ તો તારું મોં એવું તો સોહામણું છે કે એણે જાણે પાપ કે દોષ કશું જ સ્પર્શી શકતું નથી. બીજી તરફ તું આ ઉંમરે હોશિયાર પણ એટલો બધો છે કે તારી આ હોશિયારી ચોરી કરવામાં વાપરવાને બદલે સારા કામમાં વાપરે તો ચારે પા તારી વાહ વાહ બોલાય.
ત્યાં તો રાધા અને સુરભી આવી પહોંચ્યા. શ્વાસ ભર્યા કહેવા લાગ્યા,
આવડું મોટું માખણનું વાસણ આખું ધોયું પોયું.
યશોદાના મોં ઉપર ખિન્નતા પથરાઈ વળી. કાન ઉપર નજર માંડતા કહ્યું,
દીકરા, એક તો તે આ ગરીબ બિચારી બાઈનું આટલું મોટું નુકસાન કર્યું અને ઉપરથી પાછો તું એને જૂઠો પાડી રહ્યો છે.
પણ કાન તો જાણે પથ્થર ઉપર પાણી. ઉલટાનો યશોદાજીને હસવા લાગ્યો, કહેવા લાગ્યો,
એ લક્ષ્મીને બિચારી કહેવાતું હશે માતાજી? પિતાજી તો કહેતા હતા કે લક્ષ્મીએ તો ધનના ઢગલા ઉપર બેસેલી સકળ ધનની દેવી છે.
કાને લક્ષ્મી તરફ નજર પણ નાખી. લક્ષ્મીના મોં ઉપર દીનતા પથરાયેલી હતી, છતાંય કાને ન તો ગુનો કબૂલ્યો કે ન કશું દુઃખ દેખાડ્યું. ઉલટાનું એણે પોતાની જ વાત દોહરાવી.
અમે માખણ ખાધું જ નથી માતાજી.
યશોદા હવે ચીડાઈ ઉઠી. ચપ કરતીકને ઊભી થઈ કાનનું બાવડું ઝાલી દાંત વચ્ચે બોલતા હાથ પણ ઉગામ્યો.
આ બધા તારી આ રાધા સુદ્ધા ખોટી અને તું એકલો સાચો.
લક્ષ્મીએ યશોદાનો ઉગામેલો હાથ પકડી લીધો. આંખો લૂછતા કહેવા લાગી,
યશોદામાં, મારા સમજો તમે કાનને આંગળી અડાડો તો. તમને ગમ્મતની વાત તો કહેવાની જ રહી ગઈ.
અને પછી લક્ષ્મીએ દોરડાની બાંધવાની અને કાન સાથે થયેલી એ આખી એ વાત કહી સંભળાવી. અને જાણે એ વખત તો ઉમળકો ફરી પાછો લક્ષ્મીના હૈયામાંથી ઉમટી આવ્યો હોય તેમ કાનને એણે બથમાં લઈને છાતીએ પીડ્યો અને રાધાએ એને હળવે કરીને છોડાવી લીધો, સેરવી લીધો. યશોદાની સામે જોઈને કહેવા લાગી,
યશોદામાં, તમારા કોઈનાથી કાનો સુધરશે નહીં. હું જ એને સુધારી દઈશ, જોજો તમે.
અત્યાર સુધી ચૂપ ઉભેલી રોહિણીએ સવાલ કર્યો,
તમારા કોઈનાથી એ નથી સુધરતો, એ તારાથી વળી કેવી રીતે સુધરશે બેન?
આ મારી પાસે કળા છે.
અમને તો કે.
યશોદાએ હસતા હસતા કહ્યું. સૌ કોઈ રાધા સામે જોવા લાગ્યા. રાધાએ આંખો નચાવતા કહ્યું,
નંદ બાવાની જ શીખવાડેલી વાત છે. એકવાર મારા કણા આખલાને બાંધીને અમે મારતા હતા, એ વખતે બાવા ત્યાં આવી ચડ્યા. એમણે કહ્યું કે તમે એને મારશો નહીં, એને તમે પંપાળો અને પ્રેમ કરો, થોડાક જ સમયમાં એ મારવાનું ભૂલી જશે. અને સાચે સાચ યશોદામાં એ આકડો ડાયો ડવરો થઈ ગયો.
આ સાથે જ રાધા કાનને લઈને ચાલતી થઈ ગઈ. કહેતી ગઈ,
ચાલ, હું તને એક મજાની વાંસળી આપું. પિતાએ કાલે જ એ બનાવી છે. સુબલ માટે પિતાજી બનાવતા હતા, એ જોઈને મેં એમને તારા માટે એક સુંદર વાંસળી બનાવવાનું કહ્યું.
બળદેવનું સ્મરણ થતા ફરી પાછી કહેવા લાગી,
હેન બળદેવ, તને તો વાંસળી નહીં ગમે, પણ હું તને એક મજાની લાકડી આપીશ. તું લાકડી ફેરવજે અને કાનો વાંસળી વગાડશે.
કાને પૂર્તિ કરી.
અને તું નૃત્ય કરજે રાધા.
સૌ કોઈ રાધાની આંગળી ચાલી નાચતા કૂદતા જઈ રહેલા કાન તરફ તાકી રહ્યા. એ બે જણાના શબ્દો પણ સંભળાતા હતા. કાન રાધાને કહેતો હતો,
વાંસળી તો મને બહુ જ ગમે. હેડ બળભાઈ, રાધા આપણને વાંસળી અને લાકડી આપશે.
મોટી મોટી ફલાંગો ભરતો બળદેવ પણ એ લોકોની સાથે થઈ ગયો. રાધા તથા કાનને આમ તાનભર્યા ચાલતા જતા જોવા એ કોઈના માટે નવાઈની વાત ન હતી, પણ રાધાએ આજે કાનને સુધારવાની જે વાત કરી એ વાતે કેટલાય જણને વિચારમાં નાખી દીધા. ટોળામાં ઊભેલી રાધાના મોટા ભાઈની વહુ તો મનોમન બબડી પણ ખરી.
આટલા દિવસ તો ઠીક છે, પણ એટલી એ રાધાને ખબર નહીં પડતી હોય કે હું હવે મોટી જૂટી થઈ ગઈ ગણાવું. બચપણમાં સગપણ થયું છે એ વાતનો ખ્યાલ તો રાખવો જોઈએ ને.
ખુદ યશોદાને પણ આજે રાધાની વાતે જાગ્રત કરી હતી. એના જીવને થતું હતું,
તોફાનીઓને કે પરાયાને તો પ્રેમથી પોતાના કરી શકાય, પણ પ્રેમથી જે ગંઠાયા હોય એમને કેવી રીતે છૂટા પાડી શકાશે? આ વાત મારે હવે એમને કરવી જ પડશે.
લક્ષ્મી પણ અત્યારે પોતાને થયેલું માખણનું નુકસાન ભૂલી ગઈ હતી અને પોતાની આંગળીએ વળગાડી રાધા કાનને લઈ જઈ હતી એ તરફ કંઈક કરડી તો કંઈક વળી ઈર્ષ્યાભરી નજરે જોતી હતી. ગમે તેમ પણ ઘડી પહેલા કાન જે રીતે એને વળગી પડ્યો હતો એ પ્રસંગે એને કંઈક ન સમજાય એ રીતે બેચેન બનાવી મૂકી. ઓછું હોય તેમ લક્ષ્મીએ બારણું ખોલી ઘરમાં પેસતા જોયું તો ઘર વચ્ચે પડેલું માખણનું વાસણ માખણથી કટોકટ ભરેલું હતું. બિચારી લક્ષ્મી વાસણમાં માખણ અકબંધ જોઈ એવી તો એ હેપતાઈ ગઈ કે કંઈ સમજાયું જ નહીં. આમ તેમ જોયું તો માખણ ઘરમાં વેરાયેલું પણ હતું અને છતાંય વાસણમાં માખણ જુએ છે તો પહેલા કરતા કંઈ કંઈ વધારે હતું, પણ ઓછું તો ન જ હતું. નવાઈ તેમજ ભય સાથે લક્ષ્મી ઘડીભર ઘર વચ્ચે થાંભલા સરખી બની રહી. એક વાર કોઈને બોલાવીને ચમત્કાર દેખાડવાનો વિચાર પણ આવી ગયો. બીજો વિચાર યશોદામાને વાત કરવાનો પણ આવી ઊભો, પણ આમ કરવાથી લોકો આગળ ઉલટાની પોતે ખોટી ઠરશે. કાન ઉપર ખોટું આ ચડાવ્યાની લોકો ઉલટી વાતો કરશે અને એ વાતમાં પણ લેશ પણ એને શંકા નહોતી. અને એટલે પછી આગળ પેલા ગાડાના અને યમલાર્જુનના ચમત્કાર ભેગો આને પણ લક્ષ્મીએ કાનની આસપાસ બનેલો એક ચમત્કાર જ ગણી વાળ્યો. એકલી એકલી એ ધન્ય સરખી બની રહી. ઘરકામ કરતા મનોમન બબડતી પણ હતી.
ગમે તેમ પણ કાન કોઈ કામણગારો તો જરૂર છે. એ જાણે કે મારી છાતી અત્યારે મને વળગેલો હોય એવું જ લાગ્યા કરે છે.
અને આનંદનો એક નિશ્વાસ નાખતા એ મનોમન બબડી રહી.
અલ્યા, આટલો અમથો વેતનો અને આટલી હદે તું કામણગારો? તું કંઈ એકલો માખણચોર નથી, ચિત્તચોર પણ એટલો જ મને તો લાગે છે. મને જ નહીં, બધાયને કાન.